આજે તો હતી શીતળા સાતમ અને સવાર સવારમાં વરસાદ ચાલુ થઈ ગયો હતો, પણ આ ભાઈને તો વરસાદ આરે કાંઈ લેવા દેવા હતું નહીં. એ ભાઈ તો ઉઠી અને જામફળ ખાવા બેસી ગયા હતા. અને શીતળા સાતમ હતી એટલે મારે શીતળામાં માટે કુલેર બનાવવાની હતી, તો મેં લોયામાં ઘી લઈ લીધું અને ગોળ અને લોટ નાખી અને માતાજી માટે કુલેર બનાવી દીધી. વરસાદ આવતો હતો એટલે માતાજીએ જવાય એમ નહોતું, એટલે પાણીયારે જ મેં કુલેર ધરાઈ દીધી અને મેં અને હેતરાજે પગે લાગી લીધું. પછી હું અને હેતરાજ શીતળામાની વાર્તા સાંભળવા બેસી ગયા. ફોનમાં અમે વાર્તા સાંભળી લીધી એટલે ભૂખ લાગી હતી, તો મેં અને હેતરાજે બંનેએ નાસ્તો કરી લીધો. અને બપોર પછી જયદીપ જાગ્યા તો એમને પાણીપુરી ખાવી હતી, એટલે કાલે મેં બધુંય પાણીપુરીનું તૈયાર કરીને મૂક્યું હતું, તો મેં બટેકા ફોલી નાખ્યા અને માવો બનાવીને તૈયાર કરી નાખ્યો, એટલે અમે બધાય પાણીપુરી ખાવા બેસી ગયા. પાણીપુરી ખાઈ લીધી. પછી સાંજે જમવાનો ટાઈમ થયો ત્યારે જયદીપ નહોતા, તો મારે અને હેતરાજને બેને જ જમવાનું હતું, તો મેં બધુંય અહીંયા તૈયાર કરીને મૂક્યું. તો આ ભાઈ તો અહીંયા છેક જમવા આવીને બેસી ગયા હતા. અને આજે તો અમારી શેરીમાં નાટક આવ્યું હતું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.